મિત્રો, કેમ છો? મજામાં મજામાં તો શું પણ મજામાં છું. વહેલા વહેલા બધાને ગુડ મોર્નિંગ, બરાબર. અને કોને અત્યારના વાગ્યા છે અગિયાર, અગિયાર વાગે અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
આરું
અને જો અમારે અત્યારે થઈ રહ્યા છે રોટલા મિત્રો, નહીં રોટલા ચાલુ થઈ ગયા છે. તો વહેલા વહેલા બનાવીને ખાઈ રહ્યો તમે તો.
ભૂખ લાગી બાર વાગ્યા પરાના.
ઓલું શું પડ્યું? કાંક પડ્યું થાળમાં
શું પડ્યું? આ તો ઓલું આ તપુલી ઉડી.
ઓલું. અને મિતિબેન અમારે બેસી જાય. બબો, શું કરો રબાટે?
ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ. અત્યારે હોય બાર વાગે ગુડ મોર્નિંગ હોય.
બાર વાગે
આ મજા
રોટલા થાય રહ્યા છે ને મોડો મોડો સ્ટાર્ટ બ્લોગ કર્યો નહીં.
Good morning.
Good morning. આવી બેન જાય છે
આયુ બે ઈ પાડું કાઢે.
આ ડબ્બામાં સડે હમણાં પડે.
હમણાં પડે. બાબુ આયા તો. તો મિત્રો, કોને આપણે હવે
રોટલા થાય રાખી
રોટલા ખાઈ રહ્યા નહીં,
ખાવા હોય તો આવતા રહો.
ખાવા હોય તો આવતા રહો મિત્રો. અને કોને આપણે હવે શું કરવાનું છે? હમ
ગુલપા
ગોદ બાંધવાના, ગોદના લાડવા.
હે ગોંદના લાડવા બનાવવાના છે ખાલી શોખના નહીં, શોખના ક્યાં બનાવવાના, ખાવા બનાવવાના.
હા, ખાવા
બુંદ બાંધવાનો છે મિત્રો આપણે. તો કોને બુંદ બાંધશો?
બલોક લઈને આવતા રહેજો.
હે
હમીથી કે વલક લઈને આવતા રે.
સમિતિ
ગુણ વધવાડો બસ બલક લઈને આવતા રહેજો.
તો મિતિબેન એમ કહેશે કે આપણે બ્લોક લઈને આવશે રે, ગોંદ બાંધશે ટાણે બ્લોક કે ભેગો ને ભેગો લઈને આવશે રે નહીં, હે ખાવા લઈને.
ખાવા ખાવા લઈ
તો મિત્રો આપણે બી બતાવી જઈશું ના કે ના નહીં બતાવું, બતાવવું પડે ને મિત્રો.
ઓય બતાવવાનું શું ના
મિત્રો ચલો હવે ખાઈ ના જાય અને મિત્રો આગળ મળશે ના.
બતાયા હાટે કે ખાઈ ના દે.
તો હવે અમે ખાઈ રહ્યા રોટલા બોટલા.
આ આરો ખાઈ રહ્યો,
ખાઈ રહ્યો
ઓહ શું
આરો ખાઈ રહ્યો. ગુણપાક બનાયા હે,
ગુંદ શું બનાય?
ગુણપાક.
ગુંદ પાક. હા, લેટવી મિતિ અમારે લેટવી છે. ગુંદ પાક બનાવવાનો છે મિત્રો અમારે નહીં. હમણાં પાછા આપણે હવે ખાંડણી લેવા જવાની છે, ખાંડણી લઈ આવો પછી બનાવો ગુંદ પાક, બરાબર બરાબર.
વાયરો થયો હે જબર. બાની
તો મિત્રો આગળ મળશે નહીં તો તો વીડિયો બન્યા જે માતાના.
લે આયો ખાને.
આપણે હવે ત્રણ વાગી ગયા છે ને કોને હાથનું ટાણું હવે થવા આવ્યું છે મિત્રો, બરાબર ને. પોતે હવે કાંઈક કરવા પડ્યા છે. શું કરો
ગોદમાં ઓલા ગોળમાં ટેબા બને તો લાડવા બનાવે છે ને તો ગળે ના નહીં એટલે શું કે આકરો થઈ જાય પછી પાક.
છો? એટલે શું ગુંદ પાક, ગુંદ પાક બનાવવાનો.
હમ
ગુંદ પાક મિત્રો જુઓ તમે, અમારે બનેલો છે અત્યારે. જુઓ તમે, સ્પેશિયલ ખાવા માટે, પોતાને ખાવા, આપણે નહીં હો. વળી એમ થાય કે તમે ઠોચી ગયા. વિડીયો જોતા હોય એ એમ કે તમે ઠોચી ગયા બધું, હે ખવડાયો જ નહીં અમને, એમ કે યાગાશ થાય.
હમ
હે હે
ખાવાય એમાં કઈક હોય ને ખવાય તો ખરી બધા.
તો જો મિત્રો હવે તૈયારી થઈ રહી છે અમારે ના.
હમ
તો થોડોક હેદરા પણ અટકાડો એટલે ઉકળે.
એવું પતી ગયા ધાણા ટોટ.
તો જો તમે, અને આ ગુંદ તૈયાર થયેલ પડ્યો છે, બરાબર.
હમી રે તું આવડતો જ નહીં, પહેલી વાર પહોંચતા હા.
તો હમ હમ તો મિત્રો આપણે હવે આગળ મળશે ગોંદ
જેવો બને કોમેન્ટ કરીને કહે સારો બન્યો કે નથી.
આગળ માસા.
તૈયાર થાય એટલે નહીં.
હમ
તો ફાઇનલ હવે જો આ પોતે કોને સારું કરી લાખ્યું,
આપણે લાખી દે લોટમાં લાખી જાય ને લાખી દે.
લોટ લાખ્યો એમને. એ આમ બેસ ને, લોટ લાખી દીધો છે ને, લોટ પણ લાખી દીધો છે.
પાણી પડ્યું હોય જુઓ.
અને જો
હવે શું લાખવાનું બસ.
હે શું પડ્યું ખુશી?
પાણી પડ્યું હોય જુઓ.
અને આ આ અમારે ટાબરિયું છે, ક્યાં કરતે હે?
આલુ આલુ.
એ શું હે? તરાક
રાખે.
તરાક છે. જો આ લોટ લાખી દીધો છે, હવે લોટને સડવા દેવાનો પડે કે નહીં? તો આમ રે બાબુ
બા બામ.
આ સડાયું છે બળશું કે
બે હું
જીવ પડે બાપા ઉડી થોડું ઘણું બોલું થાય છે.
બુઆ.
ઉડે
બુઆ.
એટલે આગળ મળશે ખુશી કે આગળ મળે
ખુશી છું કે ખુશી છું કે
આગે મસા.
ખુશી હવે તો બોલે
આગે મસા.
એમ કે મિત્રો કે ગોત ખાવો એમ કે
ખાઈ. મીઠો ગીત ગાવા ગો ખાગો ગો.
એમ કે ગીત
એમ કે.
એ મને નથી આવડતું.
તો મિત્રો જુઓ, તમને વળી ફરી બતાવશે ના.
Good good morning.
જો હવે ગોળ નાખી દીધો હે ના,
Good morning.
આખો દાડો ગુડ મોર્નિંગ ના હોય કઈ. હવે આહા સાંટા ના ઉડે.
Good morning.
લાવતી હાલતી મને
બાવળે બાવળે
આ
એ બે રાતને જેવા ઉડે એમાં ઉડ્યો.
તો શેઠ બે અચ્છા પડતું નહીં. જુઓ સરસ મજાનો આપણે લાખી દીધો છે ગોળ. હવે ગોળને હેઠો લઈ લાખો ના ના. જુઓ ચડવા માંડ્યો હવે, જાડે હાથ અટકાડી જેટલે હેઠ ચડે.
બસ ઘણો તો ઓલો થઈ જાય
હે જો મિત્રો ફાઇનલ આપણે હવે જુઓ ગુંદ પાક થઈ ગયો છે સરસ મજાનો તૈયાર.
તૈયાર.
જુઓ ઓહો, હવે તો ઉતારી લાખો.
હલવરાતે નહીં તમે ઉતારવાનું છે પણ
તો હવે આપણે ઉતારી લાખો ને પછી લાડવા બનાવવા એ બતાવો. હે ના કે ના?
હા ઓવે ઓવે
તો લાડવા સરસ મજાના બતાવી ગયા, બરાબર.
ના તો મારાથી નહીં થતું કઈ.
જો મિત્રો ફાઇનલ આપણે થઈ ગયા લાડવા તૈયાર, સરસ મજાના લાડવા થઈ ગયા છે તૈયાર.
એ શું દેખાડું હે પેલું?
નહીં હે
એ આ પેલું શું દેખાડું હે?
શું
ગારો લઈને આયા હે.
બેન ગુડા બનાવવા હે.
હમ તો હું હવે થોડા લાડવા બાડવા થઈ ગયા એમાં તૈયાર, બરાબર.
જાઓ જાઓ તો.
ગુડા બનાવો આવે.
મેં પેલા તો બેન.
શેરે બધા રોમ જાતા ભુવો મારા, શું શું હોરવા જાતા ભુવો માં.
દા દા દા.
તો મિત્રો કોને હવે વિડીયો હવે કોને
ખાવા તું.
મિત્રો આપણે હવે
મિત્ર મિત્ર.
આગળ મળશે. જય માતાજી. હવે થઈ ગયું છે હાથનું પાણું, દાડો હાથમી ગયો મિત્રો. અને કોને હવે પડી ગઈ છે રાત, દાડો હાથમી ગયો મિત્રો. અને અમારી ચેનલ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
માર મમ્મી તો બતાડો.
જો મિત્રો, મારા બાબુ એક મહિનાનો થઈ ગયો છે,
અને
હમ
લાડકવાયો છે, નાનો છે, પ્યારો છે દીકરો.
તો મિત્રો આપણે કોને આપણી ચેનલ ગમે
નહીં બાબુ એમ કે રામ રામ ને સીતારામ.
આપડી છે
અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આપડી ચેનલ લાઈક સીતારામ સબસ્ક્રાઇબ કરે.
ના કરો, હા સબસ્ક્રાઈબર કરો, મેં ના કરો. હવે આ ટેણીયા જાણા જાણા ઘૂઘરા વાગતા બાપો.
ભાગતા હતા બાપો આવતો
બાબા તો હાથે બેસી ગયો,
તો મિત્રો આપણે હવે
હતો, બાપો આવતો હતો,
હાથે બેસી ગયો છે.
મિત્રો ચલો કોને હવે મળશે નવા વિડીયોમાં.
જરા ગુગરા ભાગતા હતા.
જય માતાજી, જય જય માતાજી, જય હિન્દ.
જય.